સુરતમાં 7 જુલાઈ રવિવારે ભગવાન જગન્નાથની રથયાત્રા પ્રારંભ. ભગવાનના આ દિવસે નિજસ્થાન છોડીને નગરયાત્રા કરશે. સુરતમાં રથની શરૂઆત વરાછા મિની બજાર, હીરાબાગ, કાપોદ્રા સહિત સરથાણા ખાતે સમાપન થશે. રથયાત્રામાં વિવિધ ઝાંખીઓ, ભજન મંડળીઓ, પ્રસાદી અને સાધુ સંતો આકર્ષણનું કેન્દ્ર બનશે. રથયાત્રા દરમિયાન હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે. રથયાત્રામાં 25,000 લોકો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું.
હરે કૃષ્ણ, જય જગન્નાથ. આપણા surat શહેરમાં વરાછાના આંગણે આ ત્રીજી રથયાત્રા અને વરાછાની એકમાત્ર આ રથયાત્રા અને અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન ઇસ્કોન મંદિર વરાછા દ્વારા કરવામાં આવ્યું છે. એમાં તમે બધા જ પરિવાર સાથે આમંત્રિત છો. આ રથયાત્રાના શોભા વધારવા માટે સુરતના અગ્રણી સમાજના લોકો પધારવાના છે. આ રથયાત્રામાં અલગ અલગ જાતના વિવિધ પ્રસાદોની પણ વહેંચણી કરવામાં આવશે. આ રથયાત્રામાં ભારતીય સંસ્કૃતિને દર્શાવે એવી અલગ અલગ આકૃતિઓ ઝાંખીઓના માધ્યમથી બતાવવામાં આવશે. આ રથયાત્રામાં અલગ અલગ સાધુ સંતો પણ પધારવાના છે. વિદેશથી પણ ફોરેનર ભક્તો પણ આવવાના છે અને આ રથયાત્રામાં લગભગ 25,000 ભક્તો માટેનો ફૂલ ડીશ પ્રસાદનું આયોજન છે. અને આ રથયાત્રાનો રૂટ મિની બજારથી બપોરે 2 વાગે શરૂ થશે. ત્યારબાદ કાપોદ્રા બ્રિજ ચડીને VIP circle, Sudama Chowk, Ramchowk, Savji Korat bridge ઉપર ચડીને ત્યારબાદ જકાત નાકા, પ્રાણી સંગ્રહાલય આ રથયાત્રાનો વિરામ થશે. તો આવી રીતે આ રથયાત્રાનું આયોજન છે. હરે કૃષ્ણ, જય જગન્નાથ.
ચાર રસ્તાથી ઉત્તરાયણ બ્રિજ થઈ અને ઉત્તરાયણમાં અને ત્યાર પછી સવજી કોરાટથી સરથાણા પ્રાણી સંગ્રહાલય પાસે પૂર્ણ થાય છે. આપણી આ જે રથયાત્રા છે એનો રૂટ 10 કિલોમીટર જેટલો લાંબો છે અને જે રથ છે એ surat સિટીમાં જેટલી રથયાત્રા નીકળે છે કદાચ એમાં સૌથી મોટો છે. એટલે સુરક્ષાની દ્રષ્ટિએ આપણી જવાબદારી ખૂબ વધી જાય છે. બીજું કે રથ જે છે આખો લોખંડનો છે, લોખંડના પૈડા છે. એટલે આમ તો અમારા તરફથી જરૂરી સુરક્ષા માટે બંદોબસ્ત પણ રાખવામાં આવેલ છે અને દર વર્ષની જેમ આપના સ્વયંસેવકો પણ સાથે હશે. તો અમારા તરફથી એક ખાલી સૂચના એ છે કે આપ જે પ્રસાદનું વિતરણ કરો છો એ રથ ઉપરથી ફેંકવાનું નહીં, કારણ ફેંકતા નહીં, કેમ કે એમાં આપણી ધાર્મિકને આસ્થા જોડાયેલી છે, એ શ્રદ્ધાનો વિષય છે. આપણે પ્રસાદને ફેંકીએ તો એ કદાચ ભગવાનનું અપમાન થયું બરાબર કહેવાય. તો એ ફેંકવા કરતાં, કેમ કે પ્રસાદ તમે કોઈને આપો છો એ પછી નીચે પડેલો લે છે કે નહીં, કે લોકોના પગ નીચે આવે છે, તો ખરેખર આપણે એક રીતે ભગવાનનું અપમાન કરી રહ્યા હોય છે. તો એ ના કરતાં પ્રસાદ હાથોહાથ આપણે આપીશું. બીજું, રથ ખેંચવા માટે જે પોલીસની ટીમો તો ત્યાં છે, સ્વયંસેવકો પણ છે, પરંતુ લોકો ત્યાં ધસી ના આવે અને રથયાત્રા એક ધાર્મિક તહેવાર હોય, લોકોનો ધસારો પણ હશે, શ્રદ્ધાળુઓ પણ હશે, એટલે રથયાત્રાના જે આયોજકો છે એમની પણ નૈતિક જવાબદારી છે કે પોતે પોતાની રીતના જય જગન્નાથ કહીને કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કહીને એ લોકોને થોડા સમજાવે. પોલીસ પણ એમને એમની રીતના સમજાવશે, પરંતુ જ્યારે પોલીસ અને પબ્લિક વચ્ચે થતું હોય છે તો પછી એમને બીજા એંગલથી જોતા હોય છે. એટલે એક વિનંતી એ છે કે તમારા સ્વયંસેવકો જેટલા વધુમાં વધુ બને એટલા રાખજો. અને વરસાદી માહોલ છે એટલે રથયાત્રાના જે રૂટ ઉપર છે, આપણા રૂટ ઉપર પણ દર્શન બધા કરે એ હિતાવહ પણ છે, પરંતુ બિનજરૂરી પછી રોકાણ ના થાય અને પોલીસને એટલો સહકાર મળે એવી અમારા તરફથી વિનંતી છે. આ સિવાય.